એ આઢુ લે ચા જા આવરા આવરા, એ તો મને પૂછ્યા વગર તમે આયા રાખો મહેમદ ગતિએ. અરે આવરા તમે આ હવાનું બધું દોષા.
ચોય ક્યાં નહીં ભાઈ, તમારા ગામની રોનક ધોવા કાંઈ બદલાણી નથી બદલાણી.
એટલે અમારા ગામમાં કાંઈ બદલાય એમ નથી બધું,
ઈ કાંઈ નહીં શું ભાઈ, હલી ઈનું છે બધું.
કશું થાય એમ નથી હવે.
એટલે આઢું થાચા છે, અમે હવારાના આયા છે પણ કંટાળી ગયા.
હુઈ દો ઘડીક હવે.
એ આઢું બીજું કઈ કેતો નથી, પણ તમે હળદરનું શાક મસ્ત બનાવી તો આંગળી સાટતો રહી ગયો,
હા હા, મને ખબર છે ખાવા દીધા આવ્યા છે બીચમાં ચમ આવ્યો. હા તો હુઈ દો હવે આઢું ઘડીક તો.
આંગળી આંગળી સાટતો રહી ગયો હું તો.
ને બૂટ હરખા રાખજો, કૂતરો અમારા બને લોહી પીવે છે આ પાછા.
તો પણ હમણાં જ નવા લાયા છે કે તો ઓછા મેલું પર.
તો ભલે લઈ જાય ફરક દખદાય લઈ જાય તો તો પણ લઈ જાય છે નહીં. એ હુઈ જા દો આઢું.
એ હાડું હારું.
આ તો બધું ખાઈ ગયો મારે છે. મને તો કાંઈ ખાવાની છોકરાને કાંઈ ખાવા દીધો નથી. મને ખબર છે કે અહીં તો આદત પાછી ખોટી છે પાછી. અમે હોંકમાં હોંકમાં હેડશે પડું ત્યાં પડી ના જાય તો મારે કૂવો છે એક પાછો મરી ગયો ને તો ન માસે કે આટું કરી ગયો તો મરી ગયો.
ચા મશા ખૂબ મોડું થઈ ગયું મારો બેટો.
ખૂબ ખૂબ.
આજ તો લાઇબ્રેરીમાં ખૂબ વાંચ્યું અને એમાં પાછા સાહેબે આપણને ઘણું બધું ભણાવ્યું ને એમાં બહુ મોડું થઈ ગયું.
હા, હું હવાના ધોળે ને એટલે મારો બેટો હવે હેડાતો નથી.
હા, આ તું આમ તો કપા શું બોલે પડે, ચાર ચાર તને ફોન કરતા તો તું જાગે છે. જો આજ તો તને ફોન કર્યો ને તું ના આવ્યો ને તો હું એકલો ભાગવા દોડવા જવાનો છું.
ના ના, એકલા એકલા કમબેક કરવું છે ચમ?
તો એકલા જ કમબેક કરે ને તો ના આવે તો આજ વહેલો આવી જાય પાછો.
એમાં શું છે? અરે હોય લ્યા, આ જેલા મારા કા મહાનો ફોન આલ્યા, મારા કાકાનો ફોન આવ્યો હતો.
એવું એમ?
હોય, મારા માહો આયા છે કે.
ચમ તાર કાકાનો ફોન આવ્યો? તાર મહો આવ્યા છે
હોય, મેં તો કોઈ ભાડે નહીં પાછા.
એવું એમ?
તો
તો કાંઈ નહીં, જોઈ લો. હેડો, હું જોઈ લઉં તાર મહાને.
પહેલી વાર તો હોય કોઈ શેર કે જેલમાં હતા કે ક્યાંક હતા કે શેર, મને નથી ખબર ક્યાં હતા.
હા હા, જેલમાં વાંધો નહીં, તો પાસ થી પોલીસમાં તો પછી તારા મહાનો વારી લે.
મેં તો કોઈ ભાડે નહીં પાછા. મારા માહો એમ તો ખૂબ પ્રેમ કરે મને તો, ફોનમાં ખૂબ પ્રેમ દેખાવતા પાછા.
હા હા, એટલે તાર આપણે જોઈ લેવી ખરો કર ભેગા થા ફટાફટ જા બડા.
હોય, હેડો તા જોતા વાત છે તાર. મને બધા ભૂખ લાગી છે મસ્ત ને યાર, જબ્બર ભૂખ લાગે મને તો.
ના હોય એટલે આ ભૂખ તો જી તેલ લેવા હમણી થજ હમણી થજ.
અચ્છા, ચમડી કે ચમ
હા
અલા અલા મસા આ દસો ક્યાં જાતા?
ચાય જ્યાં હતા.
તો ચમ આટલી ઝડપીમાં? કોણ છે?
કે
કેમ આમ શું શું રે તું જ ભોળા બોલ.
આ કોઈક ધોળા લુગડામાં મામા જેવું હતું.
એટલે ફોન આ તો કોઈ નથી, કોણ છે? શું ભોળા ગપ્પા મારો છો?
એટલે ગપ્પા નથી મારતો, ના મનાતું હોય.
અને તમે તમે ક્યાં આવતા હતા મને કહો?
એટલે અમે જ્યાં હતા બાબર જ્યાં હતા કે ને લાઇબ્રેરી જ્યાં
લાઇબ્રેરીમાં
ઓય, તમે વાંચવા દો છો એ કાકે મને કીધું તું એવું છે એમ?
હતા. હોવે હોવે
તો મારું બેટું આ તો કાચું શું હતું એવું?
એ બુડા નહીં થતો, જો આપણે નહીં ઉઠવું
પાંચ વાગે ઉઠવાનું થતો નહીં આપણે હવે.
હા ના, કાંઈ ના, એટલે હું બેઠો ભાઈ, પણ તમે થોડો
પણ બુડા ના ના
તું
બીજ ના ના અલા, પણ તમે તો થોડું બીજ શું
ના, તું તો મારો ભાઈ ના ના.
મો મો નહીં આવતો, મો નહીં આવતો, મો નહીં આવતો, મો નહીં આવતો.
થોડો બીકો છો? આ જુआ કરે રે. ના ના ના, હેડો, પણ તમે માર હેડો, માર ભેગા હેડો. પણ કાંઈ ના હોય. અલ્યા ફોટા કાંઈ ના હોય તો હેડ તો ખરી. અલ્યા પણ કાંઈ ના હોય, હું તને શું કરું છું?
એટલે કોઈ નહીં
જો પણ કાંઈ ના હોય, કાંઈ ના હોય.
કપૂરજી, આજ જેવી રમેલ હતી ને એ કાલે છે પાછી.
હા ઓ પણ હું શું કરું, શાકમાં થોડું મેઠું ઓછું હતું.
હા, એટલે કપૂર ખાઈ ખાઈ ના ખૂટવાનું હોય કોઈ
એટલે ચમ પિન્ટુલાલ હાથ હોય તો કેવું પડે ને તાર પડું શું તમે બનવાની છે એમ ને.
ઘડી. ઓય.
એટલે આવી તો ઓલ્યા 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 કાલે પિન્ટુલાલ પોલીસની પ્રેક્ટિસ હોય આવી.
હે, સવારના તો કોક દોડે
હે એક તો હવારના ધોળે ના દીકરી ટાટના ભગે રાતે ધોળે એનો.
પોલીસ ને તૈયાર છો તો
આવી પોલીસની તૈયારી હોય પિન્ટુલાલ, અને એ ગામમાં લે ધોળે, એક તો રોડ ઉપર જાય,
એ રોડ ઉપર દોડવું પડે એના માટે.
સમજતા નહીં ને. અને આ પોલીસ બનવા ઉપડ્યો.
પણ શું છે આમ આમ કર કર કરો છો, પણ કો તો ખરી છે શું?
શું કાલ મોઢું ઓલી તાકી રહ્યો છે
આ કોક ધોળા લુગડામાં કોઈક મામા જેવું હતું
અહીંયા? કોણ મારો બા આવતો તો મામો થોડી
એટલે પણ આ અગિયાર વાગે ચિયો મોમો તમો હારું વાટ જોઈને બેઠો છે.
હતું.
હતું.
મારા બાલની શોખે.
આ જુઓ પિન્ટુલાલ બે કરે રહી.
આ જો આ મોમા એને ભજ્યા, મોમા એને તો ભાળ્યા નથી, અમે તો વિડીયો પાઈ પાઈ હેડાડ્યા છે.
અલ્યા મોમા એમ તો
એટલે એક વખત તો બથમ બથા થઈ ગયા તા અમે મોમો બે.
હો હું ભેગો હતો ઈ દાડે.
હા,
ઓ પિન્ટુલાલે માર્યા હતા મોમા પાછા. અને આ દીકરો આજકાલના છોકરો બી આય
આ તો જેટું ભાળી ગયા.
જેટું જેટું નકે જાય સો દોષ મને એવું લાગે.
આ મેલો મૂછ લે.
શું છે પણ બોલતા જ નથી.
એક ચૂપ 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 ચૂપ.
લ્યા પિન્ટુ કાકા, હું કુદાળ બીવું છું?
હા, તું નથી બિયા તો મને ખબર છે.
હું કુદાળ હું અડધી રાતે એકલો ખેતરમાં કોણ વાળતો કુદે તો બીએ તો ભાઈ.
ના ના તરત અમે તો અમે બીયો છો, તમે ચો ભાઈ બીયો છો?
હે
હા, અમે બિયા છો તમોથી.
અલ્યા એમ નતું, હું આવતો તો ઘરથી આ સાઈડ, એટલે આ બે ધોરમ ધોર ફાંસી ફાંસતા હતા.
હા
એટલે મેં કીધું ક્યાં થાય, મેં ટવકો પાડ્યો, મેં ક્યાં ધોરા છે? મને એની વાત કરી કે હું કોઈક ધોળા કપડામાં આવેલું છે આમ ફટાફટ. તો મેં કીધું કઈ ના, પેલા તો હું એને તો પાછો બીવે નહીં.
હા,
તો મેં આઈને આજે નતા આવતા ફટફટો તાણી જોઈ, તાણી જો તાણી જોઈ જો હું તાણી જો, એટલે મેં કીધું કઈ ના, હું આમ કે તાચી ગયો જેવું હમ તાકું છું ને તમે નહીં માનો, તમારી શોખ ને બાપા તમે જુઓ ને ધોળા ધોળા લુગડામાં.
હે
તો પણ મારી શોગન ખાય છે, હું મરી ગયું તારું શું થાય?
અલ્યા તમે તાર હું મારી શોખન ખું છું બસ ને.
મારી વાત સાંભળો, આ મોંમાં કદાચ મારા બેટા વગડામ તો સાંભળ્યું પણ આ ગામમાં જ પેલી દન પાડ્યા.
હા હા, ધોળે દાડે ગોમમાં રાતના રાતના બાર વાગે, એક વાગે, બાર વાગે હોય,
ઓય મારા ભાઈ,
ક્યાં બધું હોય કેમ ના હોય, મેં રિક્ષા ફાડી છે ને.
ઓય મારો ભાઈ ના હોય.
અગિયાર અગિયાર વાગે ના હોય લે.
હેડો લે, જોવો હેડો લે, પકડો લે, હેડો લે, જોવો છે લે, ઊભું થા.
બરો બરો આવી લીધે બરો
બે બે વખત
તમે
મોંમાં જોવા
મોમાં જોવા હાથ તો કેવા.
તમે મારી વાત સાંભળો, કેમ ના હોય બધું હોય.
તો આયો છે તો એને ચા રાતો રહ્યો, મને ખબર છે કે રાતો રહ્યો છે, પડ્યો નહીં ને હતો. મને એક તો હલકો આવ્યો છે ને અરે તો પડ્યો છે. મને મેં પાછી મને ખબર નહીં પડવા જીતી કે ચાર ઉઠ્યો ન તો હું ન ઉઠવા જો. અરે તો છોકરું આવ્યું નહીં તો ચાચ હું આટલા સુધી લાઇબ્રેરી બાજુ ઉઠ્યો, હાથ ઉપર ચાય દેખાતો નથી. મને એમ થાય કે બધો એ મરી ગયો તો અંડા તો જો જો.
પણ હું તમે પહેલથી કહું તો ભાઈ બિયા તો નહીં કે ભાઈ બિયા બીજા એ એ એ પિન્ટુ કાકા તમે નહીં માનો, તમે માતાને જુઓ ને આખો ધોળો ફટ પૂછો આને.
અરે બિયા તો તો તમને પાછા જ ના લઈ દો. પણ ઈ તો અમને ખબર છે મોમાં ચેવા હોય,
રૂમાટા ઊભા થઈ જાય એવું હતું.
લે પા પિન્ટુલાલ, એ તમે પણ છોકરાને વાદે આવે ના થાય.
અમે બથમ બધા વધેલા છે.
હેડો, આ શું છે
એક તો આ
ફોન ફોન આવ્યો લ્યા.
આ દીકરા હવે રાતે ફોન કાઢીને બેઠા છે. તું લે
એટલે આ સાયલન્ટમાં ફોન પડ્યા છે, બે ત્રણ ફોન આવેલ છે.
યા
ભરજો મને પાછો કરાવી દીધો.
લે કરી દે ભાઈ, વાત કરી દે, પૂરું થાય.
આમ કે તમે તાકતા રહેજો.
આ મોંમાં કયો મોંમાં તો
અલ્યા મોમાં ના હોય,
હાલો
મારે ફોન છે
હા
શું છે શી ખબર
ના એવું છે એમ
આ જોવા તાકી રહીને ભોંભરા કે ના કોઈ.
ફાઇનલ લાવવું પડશે
લે પિન્ટુલાલ,
પણ પણ ફલાવતું ને મારા વગર.
આ આ એટલે પણ હું તમે બાર કેમ તાણવારા?
સટકવાની પ્લાનિંગ બનાવી આણે, સટકવાની પ્લાનિંગ બનાવી આણે.
હા મેડમ, હું આવું છો આ પાંચ મિનિટમાં હું.
જો જો પિન્ટુલાલ જો, આ પણ રમાડે હરા.
હા
હમ
રમાડતો નથી ને મારે જવું પડે એમ છે.
હવે હવે પણ મને મારા કાકો કીધું ફટાફટ કરી આવી, મારે કામ છે, બનાવવું પડશે, હવે ગમે એમ કરો.
મોમો બતાવીને છૂટો હતો.
તો મોનસ બતાવવા લાવવાનો.
અને એ હું શું કરું, તમે જો અને
અમે નહીં જવાના ના.
અમે ભેગા થાય પણ
આ આ કરે, મને ખબર છે આ એનો અનુભવ છે.
હેડો હેડો, ઈ તો બીએ ગયો, મને ખબર છે અલ્યા.
તમે મને ખાલી
અમે ચડી રહીશું.
અરે એટલે મોહણું કાઢીને જતો રહ્યો છે.
ઈ બીએ ગયો, ધોળી હેડ્યો ભાળો.
તો જો આપણને ફસાવતો જો મને
અરે
મોનસ લાવવાનો.
તો બીક લાગે ભાઈ.
હેડો, તમે બે તમે બે ભેગા નથી.
મારી મારી વાત સાંભળો, મારે કંગલી કહેવાય, બાકી મરદ ના ફાડીએ જોવો ને તમારે હેડો હું બતાવું કીએ મરદ ના
હા,
તો તમે આગળ રહો.
ફાડી. અને બિલકુલ હેડો, તમે કેમ થોડો બીજો હરા.
એટલે હું અહીં લઈને આવું છું.
હા હારો કયો મોમો હોય
કેવા મોમો હોય તું
પાછળ તો
દોડી હેડવાન થાય છે.
દેખાતો નથી આજે તો. તો છોકરો એક તો મારું દીકરું વાંસ વાંસ ને વાંસ વાંસ, શું પોલીસ વાળો થશે એની બાપની આબરૂ કાઢશે. તો આને ખોટો આવ્યો આવ્યો છે. પૂરી તો રેવાય થઈ ગયા મારા હાળી તો એવી ખૂટલ છે ને તો મને તો શું હોય આવતો નહીં, કયો હોય આવશે.
કેવો મોમો હોય જોવો છે પાછળ. હેડો લે, હેડો લે, પાછળ જોવો છે.
એ એ આ થઈ તો આજે તું જા
સમજાવવા દે ને, થોડા વાળી રાખશે હમણે.
એટલે તારે માહો આયા તા, તારે માહો.
બા, તમારા ઘર સામેથી કોઈ મામો આવતો તો થોડા થોડા રૂગડા પહેરવા હતો.
યો ઈ મામો નથી, આનો માહો છે ને મારો હાડું છે.
હે,
હે આમ આમ કરતો આવતો તો,
ચા હતો ચા ભાડે તને
આમ આમ કરતો આવતો તો
આમ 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 કરતો.
ચા તને આવતો તો
હા, આપણે શેરીમાં, આપણા ઘરના આગળ.
તમારા ઘર
ઈ ઈ તાર માહો છે.
હે, એવું છે એમ?
ઓય
એટલે તે તાર મહાન કોઈ દાડો ભલે ને.
હે, મેં ચા ભાડ્યા છે કોઈ દાડો?
ટોપી ધરી રહ્યા તાને આ દીકરું
પણ એવું કરતો તો આમ આમ.
અણદઈ અમે ભેગા થાય એમ તો તો પણ બોલાવાનું રાખો ને પછી જતા રહો પાછા.
જો તો હેડો કપૂર હેડો તમે. એટલે પણ મને પૂછ્યા વગર દાતો રહ્યો છો ઓલ્યો ભમરાળો. એ
આપણે તો બાર માં હાથ જ બી ગયા.
એ હેડો, મોમો બતાવું તમને.
તમે બધા ગયા છો એટલે હેડો ચા જોઈ છે હેડો.
હેડો હેડો, મોમો અગિયાર વાગે મોમો ના હોય.
એ ભાડો ભાડો એ એ એ આ તો જો જો એ આ તો
આ તો ના બિયા પેલા ખોટા બિયા હતા. હે, આ
છાતી ફાડી નાખો હું તો.
આ બકરીઓ વાઘ બની ગઈ.
તાર મોં છે બુડા.
ઈ નહીં, આમ જો આ ફોડા ફોડા કે ફોડતો તો આ આ
આ તો તાર મોં.
છાતી ફાડી.
એટલે કપૂર હેડ્યા મોના ખેલ પર. એટલે લાકડી લાવો, લાકડી ફોડી નાખું આનો તો હું આ અમારે આવા આડો કપૂર
હા અણદઈ એવું ના કહેવાય, તમારે ગમે એમ તો
તો તારો માહો
મેમન
મહેમાન
પણ મેં તો કીધું હારો છે મારો, મેં તો ફોનમાં હારો બોલતો.
તો ભેતરા
હે,
હા,
ફોડે તો બરનું ફોડ, બરનું ભમરાળા બરનું.
તાર મોં ગોડા છે.
ગોડા નથી, ઓઘમાં હેડેરા છે.
હે હે, એટલે આ બુડા,
આને જોઈને તો ભલભલા દીએ જાય ને લાગે છે મામા દેવો.
અરે મામો હતો ને બરનું ફોડ, બરનું બરનું એ આમ.
આ મામો મામો ને માહો છે આ તો.
એ અણદઈ આ પછી છે તો મુખમાં તમારે હો મહેમાન આઢું
હા એટલે હું હેડવાની બીમારી થવાને તાર આ ખોટું આવ્યું થાય.
પતા તમારે
એ
શું તું એમ
રાખવું.
મોમો જોવો, મોમો, તમે મોમો જોવો. અરે
મેં વાત
આ તાર મોં બુડા આવા
આમ તો
આ વાત હમણાં થાય
ઓ આ તો કાળું છે,
હવે એ બટી તાર માહો.
હમણાં થાય. આપણે થોડા પોલીસ ની તૈયારી કરવા લાગશે નહીં કરવાના? પણ આટલા બી કોણ આપણે
એ એ
બીકોણ ના બુડા,
માં હાથી બી આઈ ગયા.
બટી એ
તો બીજું કરશે શું આપણે?
હવે કઈ ને થાના મના આવે, હવે કાંઈક બાટલી ઉતારો હાડો.
આ તાર આ આ તાર માહો.
આ તો કાળું છે દેખાતા.
હે
અલ્યા પણ હળદય, આ એને ઉઠાડો ઉઠાડો, ચિયો કૂટી નાખશે ઠા, આમ ને આમ ના હેડાય.
હા અરે ગેલો હે કટી.
આ તો કોમેડી
જબર માર્યા.
મજા આવી જાય.
અલા આઢો.
શું આટું તંબુરો આટું?
અલા પણ પૂરો હોકમાંથી ઉઠાડીને તો ના લાવો યાર.
ચો તો
એટલે પણ
આડું આખા ગામમાં મને
ઓ મહેમાન
મહેમાન
તો ગોતાયો છે.
મહા પાય લાગો.
લાઈટ કરો. આખા ગામમાં ભીખ મંગાઈ મન તો તારા મહાય.
હા મામા તો એટલે તમારે બોલ્યા
અલા પણ તમે મને હોકમાંથી ઉઠાડીને કેમ લાવ્યો હોય?
ગાડા નથી.
તું ક્યાં જોતો?
કોણ?
તું
હું ઘરે નતો વાંચ્યો.
તંબુરો કરીને
અણજય
તો મારી કેવી રીતે આયા તમે?
વાંચો તો.
એ અણજય અણજય એ ઓંખમાં છે એનો મતલબ તમે મન આલો પાછા એમ કે ચો જોતો ચો જોતો એમ ના
આણ લાયા હશે.
ઓ મારો આટું છે.
કરો. આધું હોય તો મન આલવું પડે, બીજું પછી
મોન હાલવું પડે, તમારા મહેમાન છે ગમે એમ.
ના આટું ને શું હાલે? અલે આખા ગામમાં મન તો રખડાયો છે આને આખા ગામમાં.
એટલે મહા શું આમાં તો મરાઈ લાખો તમે હમણે.
છે ને? અલ્યા હું છે ને મરાઈ નાખો.
આરે તો મરદ પૂરો હમણાં દવા પીવી જ પડી એમને એમ.
મારા તો દિલના ધબકારા વધી ગયા હતા.
અને આમાં ભેગો એક બીજો આવ્યો હતો ને એ તો મરી ગયો એમને એમ.
જો આટું, જો આટું, આ અંદર આટું આમાં.
વળી હેડ્યો બી.
આ તો હારું મારું છોકરું હતું ને ચેક હોત ને ભણે આ પાછું ખોટું ભાટાવ તમને પાછું ખોટું આજુ
કોણ? અલ્યા આ ઓકાત બહારની વાત છે. પાછા આ સો મહિને આડું એમાં હોલી વાત નથી હોય. એમાં પાછા તાર માં હોતો છું.
એ વાંચો
એટલે આ તો ખૂબ મોટું છે.
ઓય ખૂબ છે બડા મોટો
હું તો ફોનમાં વાત કરતો સારી રીતે વાત કરતો મારો.
અને આ છે ખૂબડું છે ચેનું?
મારો વાળું છે મારું
હે? અલ્યા આ તો મેં તો નાનું હતું તાર જોયું તો ફોનમાં વાત કરતો, બાકી તો
એ મહેમાન એમ નાખો પોલીસમાં ફોર્મ ભર્યું.
શેડાળું હતું ઈ.
હવે હવે આ
હવે
પડ્યું હશે કોઈ.
આની વાત મેલો હવે અણદઈ.
હા
આ મહેમાનને જઈ અને હુવરાવો તમે.
એટલે પણ તમે મને વાત તો સમજાવો શું છે?
તમારે ઘરે જવું છે તારે?
ચને ના ભાઈ,
તમારે લેણ મેલવા આવું પૈસા.
હવે
ના ભાઈ, શું લેવા?
એ મહેમાન મહેમાન તો તમે તમારા ગામમાં આવું કરતા હશો ને તમે?
હમ કોણ કોણ છે?
અરે આદત છે બિચારાને એવી હેડવાની. અણદઈ હવે ઘણી વાત કર્યા વગર
અલ્યા ઓએ આ તો ભૂલી જ ગયો તું.
શું
ઓઘમાં ઓઘમાં
ઓગમાં તો ચેક ને મારી બેઠો સાળી બેસો
ઓય ઓય
હે તમે હા પણ આઈને પૂછો કે કેવું થાય રોજ
હમણાં
કેમ?
અલા એણે તમને મોમો થાર્યા હતા.
ધબકારા વધી ગયા હતા, ધબકારા.
થવું પડી ગયા
ના ના,
બારમી થઈ ગઈ છે.
એ દીકરો
મામા ધાર્યા ને મહા નેહર્યા.
એક તો એક તો ગોત્યો નથી દડ્યો ગોત્યો
આમ જુઓ તમે, આમ જુઓ, આમ જો.
એણ થઈ
અલ્યા આ તો મશીન ચાલુ થઈ ગયું છે.
આ હાથું ચેમ તમારે આમ આ ઘોંપડા ક્યાં જેવું લાગે?
એ સટકલ છે, સટકલ છે, સટકલ.
ફા હો હે તો ઘર ઓલી કેવું ખોટું લાગે?
આ તો ખોટું આવ્યું છે, મને તો ખોટું લાગે છે, ખોટું આવ્યું ઈ.
હો હે તો ખોટું લાગે.
અણદઈ હવે મહેમાન ને છે ને
એ હાલે હાલ હેડો આડું કરી હેડો.
તગડો તગડો. અલ્યા મને તો ભૂખ લાગી તો મરી ગઈ.
તમે હુવરાવો, હુવરાવો શાંતિ.
હાલો હેડો આડું હેડો. હા
હેડો હેડો છે તગડો બારી બા.
બોલો કે ભૂખ લાગી કાંઈ રાશી નથી, શું ખાય? તંબુરો પડી ગયો હાલે.
હાલ તમે.
આ મારો બનાસકોઠો આ.